હવે આપણે અહીંયા એક પાઠનો ટેસ્ટ લેવા જઈ રહ્યા છીએ, એની શરૂઆત કરીએ છીએ. અહીંયા આપણે આપ્યું છે, એને પહેલાં રિવ્યૂ કરી જોઈએ કે ખોટા પ્રશ્નો છે, તો હવે એ પ્રશ્નોને જોઈએ. અત્યારે હાલ સ્ક્રીન ઉપર જઈએ છીએ. કેવી રીતે ખોલવું? આ ધોરણ 7નો પાઠ છે, જે અહીંયા ટોટલમાં પ્રશ્નો કેટલા છે? 9 છે. ફૂલ સ્કોર એટલે કે દરેક પ્રશ્નના 10 માર્ક્સ છે. પાસિંગ રેટ 70% છે, એટલે કે 63 માર્ક્સ આવશે તો પાસ થઈશું. આપણે હવે ટેસ્ટની શરૂઆત કરીએ છીએ. સમય આપ્યો છે 1 કલાક. હવે આપણે પ્રશ્નો આ લઈએ છીએ, શરૂઆત કરીએ. જો અગાઉ ટેસ્ટ આપ્યો હશે તો આપણે ફરીથી ચાલુ કરવા માટે રીડુ કરવું પડશે. અહીંયા આપણે પ્રશ્નો જોઈએ. ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે થયું હતું? એટલે કે સમય પૂછ્યો છે. આદિકાળમાં, મધ્યકાળમાં, પ્રાચીનકાળ કે અર્વાચીનકાળ? તો આનો સાચો જવાબ છે મધ્યકાળમાં. ક્યારે થયું હતું? મધ્યકાળમાં. આપણો જવાબ સાચો છે. ભક્તિ આંદોલનમાં સંતો અને ફકીરો દ્વારા કયો વાદ રજૂ કરવામાં આવ્યો ન હતો? અહીંયા પ્રશ્ન શું છે કે કયો વાદ રજૂ કરવામાં ન આવ્યો હતો? એક્યવાદ, અદ્વૈતવાદ, એક પણ નહીં. તો એક્યવાદ રજૂ કરવામાં આવેલો ન હતો. આપણો જવાબ સાચો છે. દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કોને કર્યો હતો? દક્ષિણ ભારતમાં પૂછાયું છે. સૂફી સંતો, શીખ ગુરુઓ, અલવાર નયનાર સંતોએ કે એક પણ નહીં? તો આપણે આમાંથી સાચો પ્રશ્નનો જવાબ છે અલવાર અને નયનાર સંતોએ, જે દક્ષિણ ભારતના છે. ઉત્તર ભારતમાં ધાર્મિક આંદોલનની શરૂઆત કરનાર સંતોમાં કોનો સમાવેશ થતો નથી? ઉત્તર ભારત પૂછ્યું છે, એટલે કે ઉત્તર ભારતમાં થતો નહીં. તુકારામ એ પણ ઉત્તર ભારતના હતા, રામાનંદ ઉત્તર ભારતના હતા, તુલસીદાસ એ દક્ષિણ ભારતના હતા અને સુરદાસ એ પણ ઉત્તર ભારતના. એમાંથી સાચો જવાબ કયો છે? તુલસીદાસ. આપણે સબમિટ કરીએ, આપણો જવાબ સાચો છે. પાંચમો પ્રશ્ન, શીખ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? બીજક, સત્યાર્થ પ્રકાશ, ગુરુ ગ્રંથ સાહેબ કે અવેસ્તા? તો આમાંથી સાચો જવાબ છે ગુરુ ગ્રંથ સાહેબ. રામચરિત માનસની રચના કરનાર સંત કોણ હતા? તુકારામ, રામાનંદ કે તુલસીદાસ કે સુરદાસ? આમાંથી સાચો જવાબ છે તુલસીદાસ. હવે વૈષ્ણવજન જણ તો તેને રે કહીએ પદના રચયિતા કોણ હતા? ગાંધીજી, મીરાબાઈ, તુલસીદાસ કે નરસિંહ મહેતા? આમાંથી સાચો જવાબ છે નરસિંહ મહેતા અને આ ગાંધીજીનું પ્રિય ગીત હતું.
હવે હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ રચયિતા કવિત્રી કોણ હતા? તો અહીંયા પ્રશ્નો આપણે જોઈએ તો પહેલા તો જવાબો જોઈએ તો ગાંધીજી એ તો પુરુષ હતા, મીરાબાઈ સ્ત્રી હતા. હવે આગળના ઓપ્શન જોઈએ, તુલસીદાસ એ પણ પુરુષ હતા, નરસિંહ મહેતા એ પણ પુરુષ છે. એટલે અહીંયા સ્ત્રીના છે એટલે આપણે કવયિત્રીની દ્રષ્ટિએ જોઈએ તો મીરાબાઈ આવે. અને બીજું જોઈએ તો હિન્દી ભાષામાં અને ગુજરાતી ભાષા બંનેમાં પ્રભુત્વ ધરાવનાર આમાંથી માત્ર ને માત્ર મીરાબાઈ જ હતા અને એમને વ્રજમાં પણ ગીતો લખ્યા છે. આપણે પ્રશ્ન સબમિટ કરીએ. સુહરાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? ખ્વાજા મોહિઉદ્દીને, સૈયદ મોહમ્મદ સાઈદે, શિયાબુદ્દીન સોહરાવર્દીએ, તો નિઝામુદ્દીન ઓલિયા. આ દરેક મતે આપણે ઓપ્શન જોઈએ તો સોહરાવર્દી એ નામ સાથે મેચ થાય છે, તો એના ઓપ્શન ઉપર આપણે ટીક કરીએ છીએ. તો જવાબ જોઈએ શું આવે છે? સાચો જવાબ છે. આપણે પ્રશ્નો 9 આપ્યા, એમાંથી 9માંથી 9 ફૂલ સ્કોર હતો 90, જે આપણે your score એટલે કે તમે કેટલા ગુણ મેળવ્યા છે, તો અહીંયા આપણો સ્કોર 90 થયો છે, એટલે કે 100% આપણે ગુણ મેળવ્યા છે. અને સમય કેટલો થયો છે? 3 મિનિટ ને 7 સેકન્ડ.